બધું ખૂટીયો ખાઈ ગયો છે. હવે પોતો પડ્યો. આ બધું તાર બાંધી દીધા છે આયા. જુઓ, આ તાર બાંધી દીધા છે. તો આ એના પગલા છે. તો આયા ખૂટીયો ગળી ગયો છે બે નહીં. હું નિહાળી ગયો પછી કે મારા પપ્પા કંઈક સાય લેવા ગયા છે તારે ગળી ગયો છે. તો આની અંદર શું યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો બધાને? જય શ્રી રામ, જય મોગલમાં, જય ખોડિયારમાં, જય સુના ભગવાન. તો કેમ છો? મજામાં તો છો? તો અત્યારના વાગી ગયા છે 8:30. ચા તૈયાર થઈ ગઈ છે, તો આપણે ચા પીવાની છે. ચાલો બધા ચા પીવા તો.
રોડ બાંધો ને તો ટમેટા કાપી નાખી બેટા.
હા હા, ખાલી છે. હાલો બધા ચા પીવા, બધા જમવા. અત્યારના 9:30 થઈ ગયા છે. જમવાનું છે, નિહાળ ધાન છે એટલે જમી લઈએ. તો જમવામાં છે જુઓ, સેવ ટમેટાનું શાક, રોટલી અને છાશ છે. આજ મરસા ડીશ ખાલી રહી ગઈ છે. મરસા એવું કંઈ તળ્યું નથી એટલે ખાલી રહી ગઈ. જો વરસાદ હજી શરૂ છે. જો ટપક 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 પદ્ધતિ ચાલુ છે આયા. તમારે ના ટપક પદ્ધતિ ચાલુ હોય તો કોમેન્ટમાં કહી દેજો. સારો પડતો હોય તો વરસાદ છે એમ લખી નાખજો. તો આ ટપક પદ્ધતિ ચાલુ છે. તમારે ખાવું હોય તો હાલો હાલો, અમે ખાઈ લઈએ. તો આપણે અત્યારે નિહાળેલી વી આવ્યા છે. 5 વાગ્યા છે. તો 5 વાગ્યા છે, નિહાળી લઈ છે. તો પપ્પા બનાવે છે ચા. પપ્પા કે મને ભૂખ લાગી તો બનાવી દો ચા. ફેર ખાવા તો જોઈએ તે. તો નિહાળી લઈ આવશું 5 વાગે. તો હવે આ ખૂટીયો આપણો નર્સરીમાં ગળી ગયો છે, એટલે બાગમાં જો આંબો ન ખાધો સારું છે. તમને બતાવું એટલે આ વાયર બાંધી દીધા. તો ભાઈ આ એટલે ત્યાં ગોળ વાયર બાંધી દીધા, તમને દેખાય. પહેલાં નહોતા બાંધેલા, અત્યારે બાંધી દીધા છે. તો ઓલ પેલી આમ બાંધી દીધા છે, તમને અંદર જઈને બતાવું. જો આયા ઓલું તોડ નાખ્યું છે, આ બધું ખાઈ ગયું. તો ગુલાબ આ તોડ નાખ્યું છે. તો જો આ બધું તોડી નાખ્યું. તો ખોટીએ દવા પોદો પડ્યો, કોટીએ બધું સમાપ્ત કરી નાખ્યું છે. દવા નિશાને છે. ઓલ પાલી આયલી ઓલ પાલી વાયર બાંધી દીધો. આ બધું જો ઓલા અને શું કહેવાય, ઓલી મહેંદી ખાઈ ગયો. તો મહેંદી પછી આ શીકુડી બધું ખાઈ ગયો. તમે બ્લોકમાં જોયું છે આ શીકુડી કેવી હતી, બધી ખાઈ ગયો. સારું છે તો ઓલો ન ખાધું તે, આ બધું કોળું છે એ ન ખાધું, આંબો ન ખાધો.
આંબો આ રહી ગયો એટલે સારું છે, બીજું તો ભલે ખાય, પણ આંબો આપણે બધાને માંડ માંડ કોળે આંબો. આંબો 120 રૂપિયાનો થાય, એટલે આંબો તો આપણે જીવથી. બીજું તો થવાનું છે તો ઓલા પર થઈ ગયું છે આપણે જાંબુડો મસ્ત. આ કપાતો ન જવો લીમડો, પાણી હુકાણું નથી જવો, એ વેચાણ થઈ ગયું આખું. તમને બતાવું, જમીન માલે પાણી નીકળે છે એટલે વરસાદ હજી સાંજે આવી શકે. જો આ વેચાણ પાણી થઈ ગયું, તમને બતાવું. જવો જવો, આ વેચાણ પાણી છે. જવો આ તો કાંઈ નથી આવતું પાણી, તો આયલી નથી આવતું, આયલી ના આવતું, જમીન માલી પાણી આવે એટલે પાણી આ વાડી માલી તો ઓલું થાય. જવો હજી આ તો હજી 5-6 દી વયા જાય હુકાતા હુકાતા. જો તડકો પડે ફૂલ તડકો તો તારે હુકાય. એમ અમારે ભાવનગરમાં આગાહી છે, એટલે જો 5 ઇંચથી વધારે ઇંચ છે, મેં સમાચારમાં જોયું હતું, 5 ઇંચથી વધારે વરસાદ પડી શકે છે. અલંગમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે, તો એવો આ પડે તો આ નેરું બધું એટલે વી આવે, એટલે બધી નેરું વી આવે. બોલો આપણું આજ સાંજે વરસાદ એવું લાગે છે. દિવસે વરસાદ આવ્યો જ ન તો રાતે આવે તો નક્કી નહીં, પણ રાતે તો આવશે જ તે. જુઓ વાદળ ને એવું છે એટલે આવે જ તે વરસાદ. હાલો બધા ચા પીવા, ત્યારે તમે કીધું ચા પીવાની છે તો હાલો બધા ચા પીવા. દો આ છે સેવ મમરા અને આલુ સેવ છે, જુઓ એ આવે ખાટી મીઠી. તો હાલો બધા ચા પીવા. વરસાદ જો ચાલુ થઈ ગયો છે અત્યારે પાછો. કેટલા વાગ્યા છે? 4:30 છે. જો વરસાદ શરૂ થઈ ગયો છે મસ્તીનો, એટલે જ પાણી નેરામાં આવે. એટલે જુઓ ધમધોકર ચાલુ થઈ ગયો છે. દિવસે ના આવતો, ખાલી રાતે જ વરસાદ આવે. હા, તો અત્યારે બનાવીએ છીએ આપણે મરચાંની ચટણી. જુઓ આની અંદર આમ આમ ગોળ ફેરવી એટલે ખાઈ ગયું મશીન. આ જો આમ આમ ફેરવ્યું એટલે મસ્ત એનું આપણે ચટણી થઈ જાય. તો આપણે તાવ ઓલી પર બનાવવાની છે મસ્ત. તો હાલો આવડી કરી નાખીએ. હા
સાળંગપુર જઈને.
હા, તો આપણે મરચાં કાપી લઈએ. આમાં તો મોટા મોટા કાપીએ તો હાલે. તો આને આમ જો આની અંદર કચરાઈ ગયું છે મસ્ત ચટણી. આનાથી ખાવાની છે ન બને પણ આનાથી મસ્ત કચરાય છે. જો તો હાલો બધા જમવાનું શરૂ બની ગયું છે. તો અત્યારે બહાર વરસાદ શરૂ છે, તો જમવામાં છે આ ચટણી છે મરચાંની, આ બપોરનું શાક છે અને ઘીવાળી રોટલી. તો મસ્ત છે, સાય છે. પપ્પા રોટલી બનાવે છે. તો બહાર વરસાદ શરૂ છે માહોલ. તો હાલો જમવા. આપણે જમી લીધું છે. તો બપોર છે, તો હોવાની તૈયારી છે. તો બ્લોગમાં તો હવે કાંઈ એવું નથી. ખોટી વા ઘડી ગયો ને આંબો ન ખાધો તો સારું છે, કારણ તો ગુલાબ ને પછી ઓલો જમરૂખડીને બધું ખાઈ ગયું. બોલો, ઘડી તો કારે ખબર નહીં પપ્પાને કાંઈ છે ખબર નહીં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તબ તક લીએ બાય, જય સ્વામિનારાયણ.